નારદ પુરાણ સાંભળનારા સર્વ ભાવિક ભક્તજનોના હૃદયમાં વિરાજમાન પરમાત્માને મારા પ્રણામ. નારદ પુરાણના અત્યાર સુધીમાં આપણે 134 ભાગ સાંભળ્યા. આજે આપણે 135મો ભાગ સાંભળીશું. હરિ ઓમ. સનત કુમારજી કહે છે, ગુરુએ શિષ્યની પરીક્ષા લઈને મંત્રનું શોધન કરવું જોઈએ. પૂર્વથી પશ્ચિમ અને દક્ષિણથી ઉત્તર રંગમાં ડૂબાડેલા સૂતરથી 5 ઊભી અને તેની ઉપર 5 આડી રેખાઓ ખીચવી. આમ કરવાથી ચાર ચાર કોઠાના 4 સમુદાય થશે. તેમાંના પ્રથમ ચોરસના પ્રથમ કોઠામાં 1, બીજાના પ્રથમમાં 2, ત્રીજાના પ્રથમમાં 3 અને ચોથાના પ્રથમમાં 4 લખવા. આ જ ક્રમથી આગળની સંખ્યા પણ લખી લેવી. પ્રથમ કોઠામાં અ લખીને તેના આગ્નેય કોણમાં તેનાથી પાંચમો અક્ષર લખવો. આ પ્રમાણે બધા કોઠામાં ક્રમશઃ અક્ષરો લખીને બુદ્ધિમાન પુરુષ મંત્રનું સંશોધન કરે. સાધકના નામના આદિ અક્ષર જે કોઠામાં હોય ત્યાંથી લઈને જ્યાં મંત્રનો આદિ અક્ષર હોય તે કોઠા સુધી પ્રદક્ષિણા ક્રમથી ગણવું જોઈએ. જો તે જ ચોરસમાં મંત્રોનો આદિ અક્ષર છે તો તે સિદ્ધિ ચોક કહેવાશે. તેનાથી પ્રદક્ષિણ ક્રમથી ગણવાથી જો બીજા ચોકમાં મંત્રનો આદિ અક્ષર હોય તો તે સાધ્ય કહેવાય છે. આ પ્રમાણે ત્રીજો ચોક સુસિદ્ધ અને ચોથો અરિ નામે પ્રસિદ્ધ છે. જો સાધકના નામ સંબંધી અને મંત્ર સંબંધી આદિ અક્ષર પ્રથમ ચોકના પહેલા જ કોઠામાં પડ્યા હોય તો તે મંત્ર સિદ્ધ સિદ્ધ માનવામાં આવે છે. જો મંત્ર વર્ણ પ્રથમ ચોકના બીજા કોઠામાં પડ્યો હોય તો તે સિદ્ધ સાધ્ય કહેવાય છે.
પ્રથમના ત્રીજા કોઠામાં હોય તો સિદ્ધ સુસિદ્ધ થશે અને ચોથામાં હોય તો સિદ્ધારી કહેવાશે. નામ અક્ષરથી યુક્ત ચોકથી બીજા ચોકમાં જો મંત્રનો અક્ષર હોય તો પહેલાં જ્યાં નામનો અક્ષર હતો ત્યાંના તે કોઠાથી આરંભ કરીને ક્રમશઃ પૂર્વવત ગણતરી કરવી. બીજા ચોકના પ્રથમ, દ્વિતીય, તૃતીય તથા ચતુર્થ કોઠામાં મંત્રાક્ષર હોય તો તેની ક્રમશઃ સાધ્ય સિદ્ધ, સાધ્ય સાધ્ય, સાધ્ય સુસિદ્ધ તથા સાધ્ય અરિ નામ થશે. ત્રીજા ચોકમાં મંત્રનો અક્ષર હોય તો મનીષી પુરુષોએ પૂર્વોક્ત રીતે ગણતરી કરવી જોઈએ. તૃતીય ચોકના પ્રથમ આદિ કોઠાઓ અનુસાર ક્રમશઃ તે મંત્રની સુસિદ્ધ સિદ્ધિ, સુસિદ્ધિ સાધ્ય, સુસિદ્ધિ સુસિદ્ધ તથા સુસિદ્ધ અરિ નામ હશે. જો ચોથા ચોકમાં મંત્રાક્ષર હોય તો પણ વિદ્વાન પુરુષ આ જ પ્રમાણે ગણતરી કરે. ચતુર્થ ચોકના પ્રથમ આદિ કોઠા અનુસાર તે યંત્રની અરિસિદ્ધિ, અરિસાધ્ય, અરિસુસિદ્ધ તથા અરિ અરિ આ નામ હશે. સિદ્ધ સિદ્ધ મંત્ર શાસ્ત્રોક્ત વિધિથી તેટલી જ સંખ્યામાં જપ કરવાથી સિદ્ધ થઈ જશે, પરંતુ સિદ્ધ સાધ્ય મંત્ર બમણી સંખ્યામાં જપ કરવાથી સિદ્ધ થશે. સિદ્ધ સુસિદ્ધ મંત્ર શાસ્ત્રોક્ત સંખ્યાથી અડધા જપ કરવાથી જ સિદ્ધ થઈ જશે, પરંતુ સિદ્ધારી મંત્ર કુટુંબીજનોનો નાશ કરે છે. સાધ્ય સિદ્ધ મંત્ર બે ગણી સંખ્યામાં જપ કરવાથી સિદ્ધ થાય છે. સાધ્ય સાધ્ય મંત્ર બહુ વિલંબથી સિદ્ધ થાય છે. સાધ્ય સુસિદ્ધ પણ બે ગણા જપથી સિદ્ધ થાય છે, પરંતુ સાધ્યારી મંત્ર બધું બંધુ બાંધવોનું હનન કરે છે. સુસિદ્ધ સિદ્ધ અડધા જપથી જ સિદ્ધ થઈ જાય છે. સુસિદ્ધ સાધ્ય બે ગણા જપથી સિદ્ધ થાય છે. સુસિદ્ધ સિદ્ધ મંત્ર પ્રાપ્ત થતાં જ સિદ્ધ થઈ જાય છે અને સુસિદ્ધારી મંત્ર સંપૂર્ણ કુટુંબનો નાશ કરે છે. અરિસિદ્ધ પુત્રનાશક છે તથા અરિસાધ્ય કન્યાનો નાશ કરે છે. અરિ સુસિદ્ધ સ્ત્રીનો નાશ કરે છે અને અરિ અરિ મંત્ર સાધકનો જ નાશ કરનાર હોવાનું માનવામાં આવે છે. હે મુને, અહીં મંત્ર શોધનના બીજા પણ ઘણા પ્રકાર છે, પરંતુ એ અકથઃ નામક ચક્ર બધામાં પ્રધાન છે, તેથી એ જ તમને બતાવવામાં આવ્યું છે. આ પ્રમાણે મંત્રનું સારી રીતે શોધન કરીને શુદ્ધ સમયે અને પવિત્ર સ્થાનમાં ગુરુએ શિષ્યને દીક્ષા આપવી. હવે દીક્ષાનું વિધાન બતાવવામાં આવે છે. પ્રાતઃકાલ નિત્ય કર્મ કરીને પ્રથમ ગુરુચરણોની પાદુકાને પ્રણામ કરવા. ત્યાર પછી આદરપૂર્વક વસ્ત્ર વગેરે દ્વારા ભક્તિભાવથી સદગુરુની પૂજા કરીને તેમની પાસેથી અભીષ્ટ મંત્રના માટે પ્રાર્થના કરવી. ત્યાર પછી ગુરુ સંતુષ્ટ થઈને સ્વચિત્તવાચક પૂર્વક મંડલ વગેરે વિધાન કરીને શિષ્યની સાથે પવિત્ર થઈને યજ્ઞ મંડપમાં પ્રવેશ કરે. પછી સામાન્ય અર્ઘ્ય જળથી દ્વારનો અભિષેક કરીને અસ્ત્ર મંત્રોથી દિવ્ય વિઘ્નોનું નિવારણ કરે. ત્યાર પછી આકાશમાં સ્થિત વિઘ્નોનું જળથી પૂજન કરીને નિરાકરણ કરે. ભૂમિ સંબંધી વિઘ્નોને ત્રણ વાર તાળી પાડીને હઠાવે. ત્યાર પછી કાર્ય આરંભ કરે. જુદા જુદા રંગો દ્વારા શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે સર્વત્ર ભદ્ર મંડળની રચના કરીને તેમાં બ્રાહ્મી મંડળ અને તેની કલાઓનું પૂજન કરે. ત્યાર પછી અસ્ત્ર મંત્રનું ઉચ્ચારણ કરીને ધોયેલા યથાશક્તિ નિર્મિત કળશની ત્યાં વિધિપૂર્વક સ્થાપના કરીને સૂર્યની કલાનું યજન કરે. નીલોમ માતુકાના મૂળનું ઉચ્ચારણ કરીને શુદ્ધ જળ કળશમાં ભરવું અને તેમાં સોમની કલાઓનું વિધિપૂર્વક પૂજન કરવું. ધૂર્મા, અર્ચી, ઉષ્મા, જવલિની, જવાલિની, વિસર્ગકુલિની, સુશ્રી, સુરૂપા, કલિપા તથા હવ્ય કવ્યાહા આ અગ્નિઓની 10 કલાઓ છે. હવે સૂર્યની 12 કલાઓના આ નામ છે.
તો અહીંયા નારદ પુરાણનો 135મો ભાગ સમાપ્ત થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે 136મો ભાગ સાંભળીશું. તમે તમારો કિંમતી સમય આપી એકાગ્ર ચિત્તે પ્રસન્નતાપૂર્વક નારદ પુરાણ સાંભળ્યું એ બદલ હું આપ સૌનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને આશા પણ રાખું છું કે તમને સાંભળવું ગમ્યું હશે. જો ગમ્યું હોય તો બીજા 5 લોકોને પણ સંભળાવજો. શ્રી સદગુરુ દેવની જય.
આગળના વીડિયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જો આ વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો.